તો હવે વાત કરીએ આપણે રાજકોટની, તો ગઈકાલે રાજકોટના ક્રિસ્ટલ મોલ ખાતે ઓછા બજેટે બનેલી વધુ લોક ચાહના મેળવનાર લાલો ફિલ્મના પ્રમોશન દરમિયાન લોકોની ભીડ વધી જતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો, જે દરમિયાન ક્યાંક એક નાની બાળકી પણ આ અફરાતફરીનો ભોગ બનતી જોવા મળી હતી. ત્યારે સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા યુનિવર્સિટી પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને ક્રિસ્ટલ મોલના મેનેજર સહિતના લોકો પર ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી હતી. આ તકે ગણતરીની કલાકમાં જ યુનિવર્સિટી પોલીસ દ્વારા ક્રિસ્ટલ મોલના મેનેજર સમીર વિસાણીની અટકાયત કરી પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે મોરલા મેનેજર સમીર વિસાણી દ્વારા મીડિયા સાથે ખાસ વાતચીત કરતા જણાવાયું હતું કે મોલ સ્ટાર કાસ્ટ આવી જતા ભીડ એકત્રિત થયા બાદ અફરાતફરી જેવો માહોલ જોવા મળ્યો હતો, જે અંગે યુનિવર્સિટી પોલીસ દ્વારા મારા વિરુદ્ધ જાહેરનામા ભંગનો ગુનો નોંધવામાં આવ્યો છે અને અમે આ કાર્યક્રમની મંજૂરી પણ લીધી ન હતી. ત્યારે હવે જોવું રહ્યું કે યુનિવર્સિટી પોલીસ આવા લાલચુ આયોજકો સામે કેવી કડક કાર્યવાહી કરે છે.
અને પોલીસે જે છે એ કાયદેસરની કાર્યવાહી કરી છે. આ વિશે હું કંઈ પણ ટિપ્પણી કરવા માંગતો નથી આની અંદર. અને પોલીસે જે છે પોતાનું કામ કર્યું છે.
પણ જેને કહેવાય કે
આ પણ એના માટે જ જે છે ને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી છે એ લોકોને, અને જે કર્યું છે સરકારે બધું બરાબર.
કલાકારો ઉપર કોઈ કાર્યવાહી નથી થઈ, ખાલી તમારી ઉપર જ કાર્યવાહી શું કામ?
એ તો મને કઈ વિશેષમાં ખ્યાલ નથી, પણ જે રીતના પોલીસે જે કાયદેસરની કાર્યવાહી કરી છે અને મારા ઉપર જે ગુનો દાખલ કર્યો છે.
આગળ તમે શું કરશો હવે?
આગળ બસ હવે જે રીતના આગળ કાર્યવાહી થઈ છે એ રીતના આઉટકમ આવે એ રીતના આપણે આગળ વધીશું એની અંદર અમારા જે લીગલ મુજબ.
સિક્યુરિટીની કમીને કારણે બાળકીનો જીવ પણ જોખમમાં મૂકે એવો વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ છે, એના વિશે શું કહેશો?
ના, પૂરતા બાઉન્સર હતા, પૂરતો સ્ટાફ હતો અને આપણે કદાચ એવું બની ગયું હશે, પણ છતાં એના માટે જે પોલીસે એક્શન લીધા છે મુદ્દે.
તો રાજકોટની વાત કરવામાં આવે તો ગઈકાલે